વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથના કોડીનારના માલશ્રમ ગામે આખલાનો આતંક સામે આવ્યો છે. 10 લોકોને આખલાના એક ઢીક મારી 10 લોકોનું મોત થયું છે. ગ્રામ વિસ્તારના હોય કે શહેર વિસ્તારના, દરેક જગ્યા પર રખડુ આખલાઓએ હાહાકાર મચાવી રહ્યા છે. ત્યારે ગીરના કોડીનારના એક માલશ્રમ રખડતું એક આખલાએ ગઈકાલ સાંજે ગામના જાંપામાં આતંક મચાવ્યો છે અને રોડ પર પસાર થાય રહેલા લોકો હોય કે જોવા આવેલા લોકો તમામ પર હુમલો કરી દીધો હતો, જેમાં એક 65 વર્ષીય વૃદ્ધને માથા પર લઈ ઉછાળી રોડ પર પટક્યા હતા. ગંભીર રીતે ઘાયલ વૃદ્ધે ગામ લોકોએ તાબડતોડ હોસ્પિટલ ખસેડ્યા, જ્યાં તેમનું મોત પણ નીપજ્યું હતું.
તો કાલે છે ને 7 વાગ્યેથી આ ખૂટિયાએ ગામની અંદર ભયંકર આતંક મચાવ્યો. આતંક મચાવ્યો, એવો આતંક મચાવ્યો કે જે માણસો આવે તેને આવીને પાડીને ફેંકી જ દેતો હતો, ઉપાડીને ફેંકી જ દેતો હતો. દૂધ લઈને આવતા હતા ને આ ભાઈએ રોડ ઉપર એવા બધી પટકાર્યા ને કે આજુબાજુના બધાય માણસોને છે ને આનો અવાજ આવ્યો, એટલી બધી ખોપરી ફાટી ગઈ ને આ માણસ છે ને અમે દવાખાને લઈ ગયા, અહીંયા સીટી સ્કેન કરાવ્યું. સીટી સ્કેન કરાવવા બાદ આ માણસનું મૃત્યુ થયેલ છે.
શું ઉંમર હતી બાપાની?
બાપાની ઉંમર 70, 65થી 70,
અચ્છા સાહેબ, કેટલા લોકોને લઈ ગયા?
લગભગ 8થી 10 માણસોને લગાડ્યું.
તો શું આને અડકવા છે કે શું છે?
હડકવા હડકવા.
અચ્છા, તમે તો હવે શું કરશો?
હવે અમે આગળ તંત્રને જાણ કરશું.
તમારું નામ શું છે?
મોરાસિયા વિપુલભાઈ.
અચ્છા વિપુલભાઈ, તમારી સાથે શું થયું?
મારી સાથે જે દાદા એક્સપાયર થઈ ગયા એ પછી જે અમે જે આ નંદી હતો એને જે અમે કંટ્રોલમાં કરતા હતા અને ત્યારે હું સાઈડમાં ઊભો ઊભો જોતો હતો ત્યારે મને જે કિક મારી અને નંદી દોડો ગયો અને માથાના ભાગે ઈજા કરી છે.
હમ હમ અચ્છા, અન્ય લોકોને?
અન્ય લોકો મારા જોડે બીજા હતા એ લોકોને બધાને ઈજા કરી છે થોડી થોડી.
અચ્છા, મતલબ આ પેલા કેટલા દિવસથી અહીંયા જોવા મળે?
કાલે સાંજના જે આ જે બનાવ બન્યો, કાલે સાંજના જે આ નંદી છે એ કંટ્રોલમાં હતો નહીં.
એ નહીં, એટલે કેટલા દિવસથી આ જોવા મળે?
જોવા તો શું કહેવાય કે મહિનો દિવસ પછીનો છે, મહિનો દિવસ પહેલાંનો.
અચ્છા, તો કાલે ટોળું ભેગું થયું તો એ ટોળા ઉપર હુમલો કર્યો?
ટોળા ઉપર હુમલો કર્યો અને બેફામ હુમલો કર્યો.
કઈ જગ્યાએ ઘટના બની?
ઘટના જે અમારે બાપા સીતારામ મંદિર છે ને ત્યાં એના.
અને ક્યારે પકડ્યો ક્યારે?